વાર્તા દસ રૂપિયા, લેખિકા Desai Mansi શાસ્ત્રી. આમ તો આ વાર્તા મારી જ છે અને મને ઘણો આનંદ થાય છે જ્યારે હું મારા બાળપણના કિસ્સાઓ તમારી સાથે શેર કરું છું. આ દસ રૂપિયા આજથી મતલબ વીસ બાવીસ વર્ષ પહેલાંની આ વાર્તા છે અને હું ત્રીજા ચોથા ધોરણમાં ભણતી હોઈશ ત્યારે આ બનેલી ઘટનાની એક નાનકડી યાદ છે. હું બીજા કે બે ધોરણથી લઈને ચોથા ધોરણ સુધીમાંથી જ આ ઘટના મારા ધ્યાનમાં આવે છે. અને હું કડોદરા સરદાર હાઉસિંગ સોસાયટી, કડોદરા જે ચાર રસ્તા છે, જેઠાભાઈની પાઉંભાજી જે ખૂબ વખણાય છે, એની સામેની મતલબ સોસાયટીમાં હું રહેતી હતી. અને કડોદરા ચોકડી પર અકળામુખી હનુમાનજી મહારાજનું સૌથી સરસ સુંદર મંદિર છે અને તેની સામે શ્રી સ્વામિનારાયણ વિશ્વવિદ્યાપીઠ સ્કૂલ, જેમાં હું બાલ મંદિરથી તે આઠ આઠમા ધોરણ સુધી હું ત્યાં ભણી છું. અચ્છા હા, એ સમયમાં કોઈ સિનિયર કેજી, જુનિયર કેજી આ બધું નહોતું, ફક્ત બાલ મંદિર. મને યાદ છે એક મારી અતિ પ્રિય ટીચર, એ છે મીનાક્ષી મેમ. આજે પણ હું યાદ કરું, એટલી પ્રેમાળ કે કદાચ એવી ટીચર જો દરેક વિદ્યાર્થીના જીવનમાં એક આવી ટીચર હોય ને તો બાળક સ્કૂલે આવવાનું ક્યારેય ટાળે નહીં, એને ભણવાનું ન ગમે એવું બને નહીં. હવે આ સ્કૂલની અંદર કે એક કાકી રહેતા હતા, એમનું નામ નીરુ, હજુ પણ યાદ છે મને. અને સરસ મજાની મતલબ આમલી, કમરખ, જમરૂખ, સમોસા, ચોકલેટ, હસતે બીબી, રોતી બીબી, આવું બધું આમ વરિયાળી, બધું જાત જાતનું, રૂપિયા રૂપિયાનું, દસ રૂપિયાનું. મહિનામાં એકવાર પપ્પા મને દસ રૂપિયા આપતા સામેથી. અને આ આ બહુ અજબ વાત છે કે એક બાપ દીકરી માટે કેટલું કરી શકે, શું કરી શકે, એ મને ત્યારે ખબર પડ્યું કે અચાનક જ કાકીએ ચાલુ કર્યું બોલવાનું કે ભાઈ બેટા, તારે જે ખાવું હોય તું લે, હં તારે જે ખાવું હોય તો તું લે છે. તકલીફ એવી હતી કે મને આંખની પ્રોબ્લેમ હતી એટલે મારી સાથે કોઈ બેસતું જ નહોતું જમવા માટે. હું કાકીના આગળ જે એમનો પથારો આખો પાથરેલો હોય, એમનો ટોપલો, એની આગળ એક પથ્થરનો બેસવા માટેની બેન્ચ હતી. આજે આવી બેન્ચો જોવા નથી મળતી, ત્યારે હતી. હું ત્યાં ટિફિન લઈને બેસું, કાકી જોડે વાત કરું અને કાકી મારી જોડે વાત કરે. એમાં હું મારું ટિફિન અડધો કલાકની કે જે વીસ મિનિટની રિસેસ હોય એને હું દસ મિનિટમાં પતાવીને સરસ કાકી જોડે બેસતી. કાકી મને કે લે, આ ખા, તે ખા. પહેલાં તો હું બહુ ના કહેતી, પછી મન લલચાયું અને ખાવા લાગી. મહિનાના એકાદ દિવસમાં દસ રૂપિયા પપ્પા જે પ્રેમથી આપતા, માથે હાથ મૂકીને, એમના સ્કૂટર પર હું પાછળ બેસીને જતી, આગળ ઊભી રહીને આવતી અને એ દસ રૂપિયા તરત કાકીને આપતી, લો કાકી. એક દિવસ એવું થયું કે મારી પાણીની બોટલ સ્કૂટર પર જ રહી ગઈ અને હું ક્લાસરૂમમાં દફતર મૂકવા ગઈ, જોયું તો અરે, તો દોડતી દોડતી આવી. મેં જોયું પપ્પા સો રૂપિયાની નોટ એમને આપી રહ્યા હતા. મને ધ્રાસકો પડ્યો અને હું સંતાઈને એમની વાત સાંભળવા લાગી. મારી માનોએ કેટલાનું ખાધું? લો બેન, હા સો રૂપિયા, ઘટે તો આગળ કહેજો ને વધે તો જમા રાખજો, પણ મારી માનુને જે જોઈએ ને એ રિસેસમાં આપજો હો બેન, એને ના ના કહેતા. શું કહું, આંખમાંથી આંસુ પડવા લાગ્યા કે તકલીફ એટલી બધી હતી કે મહિનામાં દસ રૂપિયા મારા માટે મોટી વસ્તુ હતી. તે ઘડીને આજની ઘડી હતી કે મતલબ દસ રૂપિયા મારી સામે જ્યારે જ્યારે આવ્યા છે ત્યારે એ પપ્પાનો હાથ, સો રૂપિયા, એમના વાક્યો અને એમનો ચહેરો મારી સામે આવી જાય. અને સૌથી મોટી વાત કે ત્યાર પછી જે દસ રૂપિયા મને મળતા હતા, નવમા ધોરણથી લઈને દસમા, નવ અને દસ મેં પલસાણા શ્રી ડીબી હાઈસ્કૂલમાં કર્યું, તો હું પૈસાની બચત રાખતી. બીએડ કર્યું ત્યાં સુધી હું, એટલે એ સફર, એ ત્યાંથી મારી ડાયરી લખવાનું ચાલુ થયું હતું, હિસાબ. સો આ દસ રૂપિયાની કિંમત એને જ હોય જેણે દસ વાપર્યા ના હોય અથવા વાપર્યા પછી એના બાપે ચૂકવ્યા હોય ને, એને ખબર પડે. સો મારી આ વાર્તા તમને કેવી લાગી એ મને જણાવજો.